ભાભરમાં આંગણવાડી કાર્યકર દ્વારા મતદાન જાગૃતિ અભિયાન યોજાયો. હાલ લોકસભા સામાન્ય ચૂંટણી બે હજાર ચોવીસ અંતર્ગત ચૂંટણી પંચની સૂચના અનુસાર મતદાન જાગૃતિના વિવિધ કાર્યક્રમો કરવામાં આવી રહ્યા છે, ત્યારે ભાભર ખાતે પણ અનેક જગ્યાએ રંગોળી સ્પર્ધાના માધ્યમથી મતદાન જાગૃતિ ફેલાવવાનો પ્રયાસ હાથ ધરવામાં આવે છે, તો અન્ય સ્પર્ધાત્મક અને રેલીઓ યોજી મતદાન જાગૃતિ અભિયાન હાથ ધરવામાં આવી રહ્યા છે. ભાભર મત વિસ્તારના મતદારોમાં મતદાન પ્રત્યે જાગૃતિ લાવવા ભાભર લુડરિયા વાસ ખાતે આંગણવાડી કાર્યકર દ્વારા મતદાન અભિયાન કાર્યક્રમ યોજાયો હતો, જેમાં આંગણવાડી કાર્યકર દ્વારા લોકોને જાગૃત કરવાનો પ્રયાસ હાથ ધરવામાં આવી રહ્યો છે. મતદારોને માહિતી પૂરી પાડવા અને મતદાન વિશે વિસ્તૃત વર્ણન કરવામાં આવ્યું હતું અને રેલી યોજી અને લોકોને મતદાન વિશે જાગૃતિ અભિયાન હાથ ધરવામાં આવ્યું હતું, જેમાં લોકોને મત આપવું અને મત અપાવી મતદાન વિશે લોકોને જાગૃતિ કરવામાં આવ્યા હતા. આ કાર્યક્રમ સીડીપીઓ હંસાબેન અને સુપરવાઇઝર સોનલબેનના માર્ગદર્શન હેઠળ યોજાયો હતો. કાર્યક્રમ ભાભર તેતરવા સેજાના સુપરવાઇઝર સોનલબેનના માર્ગદર્શન હેઠળ કાર્યક્રમનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમમાં ધર્મિષ્ઠાબેન દવે, કાંતાબેન પ્રજાપતિ, મંજુબા વર્ષાબેન ઠક્કર તેમજ તેતરવા સેજાની તમામ કાર્યકર બહેનો ઉપસ્થિત રહ્યા હતા અને કાર્યક્રમને સફળ બનાવવામાં આવ્યો હતો.
મારું નામ દવે ધર્મિષ્ઠા કલ્પેશ કુમાર છે. ભાભર ગામ, બનાસકાંઠાના ભાભર ગામમાં આજ રોજ અમે આંગણવાડીના ખેતરવાર વિસ્તારમાં અમારા દરેક લાભાર્થીને ભેગા કરી અને મત જાગૃતિ વિશેનો પ્રોગ્રામ કરવામાં આવ્યો. એમાં લોકોને મત મતદાન આપવા માટે જાગૃત કરવામાં આવ્યા અને એ લોકોને અઢાર વર્ષ જેને થયા હોય એમને તો ફરજિયાત પોતાનું ચૂંટણી કાર્ડ કઢાવી અને મતદાન કરવું જરૂરી છે એ વિશે માર્ગદર્શન આપ્યું અને દરેકે ઘરનું કામ મૂકીને પણ વોટિંગ કરવા જવું જોઈએ એ વિશે સમજ આપી. જો બકા, કામ તો પછી થશે પણ વોટિંગ તો જરૂરી છે. લોકતંત્રનો છે પોકાર, ના ખોશો મતદાનનો અધિકાર. આ મતદાન એ મહાદાન, એટલે કે આપણા ભાભર ગામનું મતદાન એ સો ટકા મતદાન થવું જ જોઈએ, એટલે દરેકે મતદાન કરવું જરૂરી છે. અને મારી ખૂબ નમ્ર અપીલ છે કે દરેક લાભાર્થીઓ જઈ અને પોતાના ઘરનું કામ સાઈડમાં મૂકીને પણ મતદાન પહેલાં કરવું જોઈએ, એટલે મતદાન દરેકે કરવું.